ચાલો મિત્રો, તો સૌ પ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં અને કિસાન મિત્રો ફેસબુક પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે તલમાં ફ્લાવરિંગ માટે બેસ્ટમાં બેસ્ટ આપણે કઈ દવા છાંટશું અને કયા ટાઈમે છાંટશું અને કઈ દવા કેવું કામ કરે એ તમામ પ્રકારની વાત કરશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બને રહો. તો મિત્રો, અત્યારે ખાસ કરીને તલ અને ઉનાળુ મગફળીનું વાવેતર વધારે હોય છે, તો તલ માટે આપણે બેસ્ટમાં બેસ્ટ સારી દવા કઈ રિઝલ્ટ આવશે તો એનો આપણે વાત કરશું અને આપણે આગળ પણ ઉનાળુ મગફળી અને તલના વિડીયો બનાવેલા છે. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો. તો આપણે તમામ પ્રકારની ફ્લાવરિંગ માટેની વાત કરશું કે તલમાં ફ્લાવરિંગ માટે કઈ દવાનો છંટકાવ કરશું. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને. મિત્રો, તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્રો ભાવેશ. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ, આજે તારીખ થઈ છે સાત પાંચ બે હજાર પચીસ. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે તલમાં ફ્લાવરિંગ માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું જેથી કરીને આપણને સારામાં સારું રિઝલ્ટ મળી શકે અને કેટલા દિવસના તલ હોય ત્યારે આપણે વાત છંટકાવ કરશું તો જેથી કરીને આપણને સારું રિઝલ્ટ મળી શકે મિત્રો. તો મિત્રો, અત્યારે ખરેખર તલ તમામ પ્રકારના તલની વાત કરીએ તો તલ ચાલીસથી સાઠ દિવસ વચ્ચેના વધારે હોય છે અને અમુક સિત્તેર દિવસના હોય છે, પણ સિત્તેર દિવસના તલ મિત્રો બસ પંદર વીસ ટકા હોય છે. બાકી અત્યારે તલની વાત કરવા જઈએ તો ચાલીસથી સાઠ દિવસના તલ અત્યારે જનરલી વધારે હોય છે. તો મિત્રો, અત્યારે આપણે વાત કરવા જઈએ તો આપણે આ તલનું બિયારણ છે ગુજરાત ત્રણ નંબર. બળવાની સાઇઝ તમે જોઈ શકો છો, એકદમ લાંબી અને સરસ મજાની સાઇઝ છે. તો એનો ઉતારો પણ એવો સારો આવે છે. અત્યારે આપણી હાઇટ કરની વાત કરવા જઈએ તો આપણી હાઇટ પણ આવી સાત એમાંની હાઇટ અત્યારે આપણા તલની અત્યારે હાઇટ છે મિત્રો. તો મિત્રો, આ તલ આપણે કમ્પ્લીટ આજે છેતાલીસ દિવસના થયા છે. જે આપણે વાવેતરની વાત કરીએ તો વાવેતર આપણે આમાં કરેલું છે આપણે વીસ તારીખે, તો વીસ ત્રણે વાવેતર કરેલું છે મિત્રો આ તલનું આપણે. તો આજે કમ્પ્લીટ છ ચાર તારીખ થઈ, સાત તારીખ થઈ છે, એટલે છેતાલીસ દિવસના તલ થયા છે. અને મિત્રો, હવે આમાં જે જે ફ્લાવરિંગ વાત કરવા જઈએ તો ફ્લાવરિંગમાં કેટલા દિવસના તલ હોય ને ફ્લાવરિંગની દવા મારવી. તો મિત્રો, ફ્લાવરિંગમાં તો જનરલી તલ તમારા ચાલીસથી પિસ્તાલીસ દિવસ વચ્ચેના હોય તો ફ્લાવરિંગની દવા મારવી. આમ જો કે પાંત્રીસથી પિસ્તાલીસ દિવસ વચ્ચેમાં ગમે ત્યારે ફ્લાવરિંગનો આપણે છંટકાવ કરી શકતા હોઈએ છીએ. તો મિત્રો, ફ્લાવરિંગમાં અલગ અલગ હું તમને સારામાં સારી દવા દેખાડીશ. જે ત્રણ ચાર દવા આપણે આવે છે એમાં હું તમને જે ત્રણ દવામાંથી તમને સારામાં સારું રિઝલ્ટ મળે તો એમાં કઈ અવસ્થાએ કઈ દવા મારવી અને કેવા તલ હોય ત્યારે મારવી એની વાત કરશું આપણે મિત્રો. તો મિત્રો, વાત કરવા જઈએ તો આપણે જે આપણે ચમત્કાર આવે છે, જે ગઢડા કંપનીનું ચમત્કાર, જે સારામાં સારું આપણને પરિણામ મળતું હોય છે જે ફ્લાવરિંગ માટે મિત્રો. તો ચમત્કાર મિત્રો છંટકાવ કરો તો આપણે બહુ બેસ્ટ દવા છે ચમત્કાર ગઢડા કંપનીનું, સારામાં સારું રિઝલ્ટ આપણને ફ્લાવરિંગમાં મળતું હોય છે મિત્રો. મિત્રો તમે ગમે તે દવા ફ્લાવરિંગની છાંટો એટલે તમારો તલ સાતથી આઠ દિવસ લેટ પાકતો હોય છે, કારણ કે ફ્લાવરિંગ માટે એને લાંબો સમય ઊભું રહેવું પડતું હોય છે, ફ્લાવરિંગ વધારે લે એના કારણેથી. તો મિત્રો ચમત્કાર એક પણ સારામાં સારી દવા છે. તો બીજી દવાની વાત કરીએ તો મિત્રો ફેન્ટેક, ફેન્ટેક પણ એક બહુ સારી દવા છે, એમિનો એસિડ અંદર આવે છે, એ પણ આપણે તલમાં છંટકાવ કરી શકતા હોય છે, જેથી કરીને આપણને સારામાં સારું પરિણામ મળતું હોય છે. તો મિત્રો ચમત્કાર અને ફેન્ટેક એ ગમે તે તલમાં આપણે છંટકાવ કરી શકતા હોઈએ છીએ. તો મિત્રો હું તમને ત્રીજી દવા જે દેખાડીશ એ દવા આપણે ગમે તે તલમાં તમે છંટકાવ નહીં કરી શકો. એનું કારણ છે એ દવા આપણે ગમે તે તલમાં કેમનો છંટકાવ કરી શકીએ, તો એની પણ આગળ આપણે વાત કરીશું મિત્રો. તો મિત્રો જે ચમત્કાર અને ફેન્ટેક એ આપણે તમારે તલ નાના હોય કે મોટા હોય એમાં છંટકાવ કરી શકીએ છીએ, પણ મિનિમમ તમારા તલ ચાલીસ દિવસની આજુબાજુના હોવા જોઈએ. તો હવે આપણે તલ જે વાત કરશું હજી એક ત્રીજી દવાની, તો મિત્રો એ છે ગોદરેજનું ડબલ. તો મિત્રો ગોદરેજનું ડબલ રહ્યું એ એક વસ્તુ એવી છે કે ગોદરેજનું ડબલ તમારે જો તલમાં છાંટવું હોય તો સારામાં સારું પરિણામ મળે છે અને બહુ સારી દવા આવે છે. પણ એમાં જે તલમાં હાઈડ વધારે થતી હોય એમાં જ છંટકાવ કરવો, કારણ કે જો એ હાઈડ મીડિયમ નાની રહેતી હોય તો એમાં છંટકાવ કરવામાં આવે તો એનો વિકાસ નોર્મલ એટલે કે દસથી પંદર ટકા એનો વિકાસ અટકતો હોય છે. મિત્રો ઝાઝો અટકતો નથી, પણ જો હાવ હાઈડ નાની રહેતી હોય તો એમાં છંટકાવ કરવો નહીં, કારણ કે એની સેજ હાઈડ મીડિયમ મિત્રો રહેતી હોય છે, હાઈડને અટકાવતું હોય છે, એટલે હંમેશા એનો છંટકાવ એમાં ન કરવામાં આવે તો બેસ્ટમાં બેસ્ટ સારું રહેતું હોય છે. જે ડબલ ગોદરેજનું ડબલની વાત કરી છે આપણે. બાજુની સ્ક્રીનમાં તમને ત્રણે ત્રણ દવા દેખાય છે, જોવા મળે છે. તો મિત્રો હાઈડ જો વધારે થતી હોય અને ગોદરેજ આપણે ગોદરેજનું ડબલનો છંટકાવ કરવામાં આવે તો આપણને રિઝલ્ટ સારામાં સારું મળતું હોય છે. આપણે ઓણ છંટકાવ નથી કર્યો, કારણ કે ઓણ પાવા તલ હતા, પણ તોય આપણે હાઈટ થઈ ગઈ છે. આપણે જયસાલ ગોદરેજનો ડબલનો છંટકાવ કર્યો તો એ પણ વીડિયો આપણી ચેનલમાં મૂકેલો છે પોર ઉનાળામાં. તો આપણે એમાં તલનો ઉતારો સારો વીઘે ચૌદ મણની આજુબાજુ મળ્યો હતો અને આ જ કોપી તલ હતા, આજ મેલા તલ હતા મિત્રો. તો એમાં આપણને સારામાં સારો ઉતારો મળતો હોય છે. તો મિત્રો આ આપણે ત્રણે ત્રણ ફ્લાવરિંગની વાત કરી જે આપણને સારામાં સારું રિઝલ્ટ મળી મળી શકે છે. અને આપણે આમાં આગળ કયા કયા ખાતરને એ પાવેલા છે એના પણ વીડિયો ફાઇનલી આપણે મૂકેલા છે મિત્રો.
અને મિત્રો, ઉનાળુ મગફળી અને તલના વીડિયો આપણે ફાઇનલી મૂકતા રહીશું, જે સ્ટેપ બાય સ્ટેપ. તો મિત્રો, આવા જ અવનવો વીડિયો જોવા માટે અમારે Kishan mitro Lilapur ચેનલમાં બન્યા રહો, જેથી કરીને તમને આવી અવનવી જે સિઝનની સ્ટેપ બાય સ્ટેપ અપડેટ મળતી રહેશે. તો મિત્રો, અત્યારે વરસાદની પણ આગાહી છે, તમામ ખેડૂત મિત્રો જાણે છે, અત્યારે છથી દસ તારીખ લગીનમાં. તો મિત્રો, અત્યારે ખેડૂતને નુકસાનની ભીતિ વધારે રહેલી છે. એનો પણ વીડિયો આપણે કાલે મૂકેલો છે વરસાદનો, કેવો વરસાદ થશે અને કયા કયા જિલ્લામાં, કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ. અત્યારે જો કે એંશીથી સિત્તેરથી એંશી ટકા તમામ આપણા ગુજરાતના વિસ્તારને આવરી લેશે આ વરસાદ. તો મિત્રો, વરસાદની નુકસાની વધારે હોવાથી ખાસ ધ્યાન રાખવી. તો મિત્રો, આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવો વીડિયો જોવા માટે અમારે Kishan mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બસ મિત્રો, આવનો સપોર્ટ આપતા રહેજો. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર મિત્રો. Thank you.